સુરતના લાબેશ્વર આંબાવાડી પાસે આ સામાજિક તત્વોનો આતંક સાત જેટલા ઈસ્મુએ વાહનોની કરી તોડફોડ બે રિક્ષાને એક ઈકો કારમાં તોડફોડ કરી સામાન્ય બોલાચાલી બાદ તોડફોડ કરવામાં આવી ઘટના નજીક જ લાબેશ્વર પોલીસ ચોકી આવેલી છે ગુનાગારો બેફામ બનતા લોકોમાં ગભરાટનો માહોલ સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ ભરાછા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી